તે કન્સ્ટ્રક્શન સાઇટ પર બિલ્ડરની બેદરકારી દેખાઈ આવે છે ચિરાગ પાસે સેફ્ટી વિના કામ કરાવવામાં આવતું હતું પરિવારે બિલ્ડરો પર એવા આરોપો લગાવ્યા છે ચિરાગને ખાનગી હોસ્પિટલ બાદ સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો ચિરાગના પરિવાર તરફના આક્ષેપો ધ્યાનમાં લઈ ઉચ્ચ અધિકારીઓ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી મોડી રાત્રે મામલો થાળે પાડ્યો હવે જોવાનું એ રહ્યું કે શું અધિકારીઓ કાયદેસરની કાર્યવાહી કરશે ખરી ચિરાગના પરિવારને ન્યાય મળશે ખરો પ્રકાશભાઈ મીઠાપરા હવે સવારે આઠથી સાડા નવના ગાળામાં ગયો હતો હવે પછી અમે તો કામ પર બધા ચાલી ગયા હતા બરોબર પછી ત્યાં ગયો એટલે બાર સાડા બારે મને ફોન આવ્યો કે ભાઈ તમારા છોકરાને હોસ્પિટલ લઈ જવાના છે તો મેં કીધું કે ભાઈ શું થયું છે તો એમને કીધું કે ભાઈ તમે સાઈડ ઉપર આવી જાઓ તો અમે સાઈડ ઉપર ગયા તો એ ભાઈને મેં ફોન કર્યો કે ભાઈ થયું છે હું હાસું ગયો તાકે ઉપરથી પડી ગયો હશે તમે ઉપરથી અહીંયા સાઈડ ઉપર ગયા એટલે અહીંયા હવે ત્રીજા ચોથા માળાથી પડી ગયો હશે એ અહીંયા સાફ સફાઈનું કામ કરે છે એટલે અમને ખાલી ન્યાય મળે બસ અત્યારે અમે કમિશનર સાહેબની ઓફિસે આવ્યા છીએ પંદર વર્ષનો આદરણીય સુરતના પોલીસ કમિશનર સાહેબને ત્યાં અમારે ચિરાગ પ્રકાશ મીઠાપરા જેનું મૃત્યુ થઈ ગયું છે એની બોડીને લઈ અને આદરણીય સીપી સાહેબની કચેરી અમે એટલા માટે આવ્યા છીએ કે સવારથી સાંજ સુધી હજી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી અને પરિવારની પ્રકાશભાઈ મીઠાપરાની અને સમસ્ત દેવીપૂજક વિમુક્ત વિચરતી જાતિ જે આદિવાસી કોમ્યુનિટીમાં આવે છે એમની માંગ છે કે વારંવાર જે આ અત્યાચાર થાય છે ને ન્યાય નથી મળતો એટલા માટે આદરણીય કમિશ્નર સાહેબને અમે પ્રાર્થના રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ અને આદરણીય ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારી વિનંતી છે સાહેબ વારંવાર દેવીપૂજક સમાજ ઉપર જે અત્યાચાર થાય ને ન્યાય નથી મળતો એટલા માટે આ જસ્ટિસ ફોર ચિરાગ ચિરાગને ન્યાય મળે અને દેવીપૂજક સમાજ જ્યાં સુધી એ લોકો જે ગુનેગાર છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય ગુનો નહીં નોંધાય ત્યાં સુધી અમે બોડી સળગાવવાના નથી આવી સમસ્ત દેવી પૂજક સમાજની ઓલ ઓવર ઇન્ડિયા લેવલની માંગ છે અમારી જમના સુરત